ગુજરાતના પ્રમુખ રાજકોટ જિલ્લા એનએસયુએ નું આયોજિત કાર્યક્રમ અંદર જે 6 વર્ષની માસૂમ દીકરી ઉપર દુષ્કર્મ કર્યું અને તેની ગરુ દબાવીને હત્યા કરવામાં આવી એના અનુરોધ આજે રાજકોટ એને એનએસયુએ દ્વારા આંદોલન લોક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે જેમાં શિક્ષણ જગતને સંસાર કરે હદે કંપાવી નાકે એવી ઘટના બની છે જે 6 વર્ષની પેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી ઉપર તેના આચાર્ય જે આરએસએસ માણસ છે આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદ સામે સાથેના તેના ફોટા આવ્યા છે પૂર્વ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ સાથે એના ફોટા આવ્યા છે જે આમાં ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે ભાજપ અને આ સત્તાધારી સરકાર આવા લોકોને સપોર્ટમાં છે પેલા પણ આપણે જોયું કે પાટણ જિલ્લામાં જે મહિલા ઉપર દુષ્કર્મ થયો એમાં ભાજપના પદાધિકારો સામે આવ્યા છે આટકોટની અંદર પણ મહિલા ઉપર બળાત્કાર થયો એમાં એ ભાજપના પદાધિકારો નો સમાવેશ થાય છે એટલે અમને ક્યાંક ક્યાંક ને એવું લાગી રહ્યું છે કે કેસ નો મહિલા પર દુષ્કર્મ કરો રેપ કરો ગુંડાગી કરો એવી પરવાનગી મળે છે કેસ એટલે અમારો આજે વિરોધ એ છે કે આવા નળાધમ પાપી હેવાનો ને તડક સજા થવી જોઈએ અને આ કેસ ફાસ્ટ્રેક ની અંદર ચલાવવામાં આવે જેનાથી કડક માં સજા થાય અને અમારા એક જ માંગ છે કે આવા નવા ધમ ને સજા થવી જોઈએ એ નિય રાજકોટ દ્વારા આજે સૂત્રોચાર કરી હલ્લાબોલ કરી રોડ રસ્તા રોકી અને આ ડબલ ઇન્જિન સરકારની ની આંખો કહ્યું માંગે છે કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત નથી